સોળા આવી હતી, સીવડાને વેલા ને એવું છે. હેલો હે હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી વાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મા મંગલ, જય ભવાનાથ ને જય મહાકાળીમાં. તો અત્યારે જો 12:30 થઈ ગયા ને આપણે વ્લોગ શૂટ મોડો કરવાનું ચાલુ કર્યું છે. બહુ મોડું થઈ ગયું છે વ્લોગ શૂટ કરવાનું, એટલે મોડું થઈ ગયું છે ને થોડોક વાડીએ પવન થોડોક વધારે આવે એટલે તમને મારો હવે થોડોક ઓછો સંભળાશે. આપણે વાડીએ અડધી કલાક વાડીએ પડી થઈ ગયું. એમ તો આપણે સોળા એવડે એવડે થઈ ગયા છે, મોટી મોટી સોળા ને એવું થઈ ગયું. સોળા આવી હતી, એવડે એવડે સોળા થઈ ગયા છે ને આપણે સીવડાને વેલા ને એવું સોંપેલું એમ તો સીવડાને વેલા ને એવું છે. આ તો તમને ખબર જ છે શું છે એ વાલોળ છે. થોડી બધા એટલે બધાને ખબર જ હોય, વાલોળ જ છે. બાકી કપાનું સોંપેલું છે. માંડવી માટો મારવા જવાનું છે, પણ ઘડીક સમયમાં માંડવી માટો મારવા જાય. હાલ કંઈ બીજું કામ છે નહીં, એટલે માંડવીમાં ઘડીક ખમીને આટો મારવા જાય. કપાન છોડવા કેવડા કેવડા થઈ ગયા, મોટા મોટા કપાન છોડવા થઈ ગયા છે. વાલોળે આવતી થઈ જાય, ફૂલડા આવી ગયા, કેવડા કેવડા થઈ ગયા. ઠેઠ લગન આખો પટ ધોળો જ બતાય. અને થોડોક પવન વધારે આવે એટલે તમને મારો હવે થોડોક ઓછો સંભળાવે. મોટો કપા થઈ ગયેલો છે બધો. જો આવડું કપા બધો મોટો મોટો થઈ ગયો છે. ખાતર નાખ્યું, મોટો મોટો થઈ ગયો કપા. જો ગુંદો, ઠંડો પવન આવે ગુંદો, અહીં ઠંડો જ પવન આવે ગુંદે બેહો એટલે. આપણે વ્લોગ શૂટ કરવાનું થોડું મોડું, ઘણું મોડું થઈ ગયું, 12:30 જેવું થઈ ગયું, મોડું થઈ ગયું. ભીંડા છે પેલા, જો ભીંડા, આ તો દેશી ભીંડા હે, દેશી ભીંડાનું એવું છે. તો અહીંયા ભીંડા છે, આ એ ભીંડા છે. આ લોળે મોટે મોટે થઈ ગઈ. કાલે આવતું સોળા ને એવું જો એ થોડા થોડા સોળા આવ્યા. રીંગણી ને એવું બધું તો પેલા જો રીંગણી છે, સોળા વેલા માથે ચડી જાય, રીંગણી બતાતી હતી. આમાં ટમેટી ને એવું સોંપ્યું, પોપિયો નાનો અમથો છે, પાંદડા ખરી ગયા. મરસી ને ટમેટી ને એવું સોંપ્યું હોય તો વીયું ગયું. મરસી હતી, ટમેટી ને એવું બધું હતું, પણ મરસી ને ટમેટી ને એવું તો વીયું ગયું, પવનના લીધે બળી ગયું. ઘડીક આમાં સોંપેલું ગયું બહુ મસ્ત. તેથી વરસાદ નહોતો આવેલો એટલે કપાસ નહોતો ટમેટી ને મરસા ને એવું લાવતો. રીંગણી તો થઈ ગઈ, એમાં તો વાંધો નહીં આવ્યો. રીંગણી તો થઈ ગઈ. બધું બકાલું બહુ મસ્ત બકાલું થઈ ગયું. પતરા નાખવાના, હોળીમાં પતરા નાખવાના બાકી છે. ગુંદાનો સાયો એટલે સાયો એક નંબર સાયો ગુંદાનો, બહુ મસ્ત સાયો છે ગુંદાનો. કેટલું મસ્ત બકાલું થઈ ગયું. હવે તો બધાની વાડીમાં લીલું જ બતાય, બધાની એટલે બધાની વાડીમાં લીલું સમ જેવું જ બતાય. આપણે અત્યારે તો માંડવી માટો મારવા જઈએ છીએ. માંડવી તો માંડવીમાં આટો મારવા. આ છે આપણી માંડવી. માંડવી એવડી એવડી માંડવી થઈ ગઈ, મોટી મોટી માંડવી થઈ ગઈ બધી. એ પછી આ થઈ જાય. મોટી મોટી માંડવી. આપણી આ કોલકર જાય આવે છે, એન પર કપા કરેલા. બીજાની વાડી આ વચમાં એકની, અમારી એકની જ માંડવી છે વસાવે. બધી કોર કપા ને સાઈન ને એવું બધું વાવેલું છે. બાટું ને એવું ઓલું તો બાટું છે, ઝાડની બાટું છે. તમે એક જ વચમાં એક જણાય તમે માંડવી વાવે, બીજા એક એક ખેડૂએ માંડવી ને વાવેલી. બીજું અહીંયા થોડોક પવન વધારે આવે એટલે તમને મારો બ્લોગ ઓછો સંભળાશે. આજ પવન વધારે છે. બે દી પહેલા એમાંથી પાછું માયક મારું ઘરે પીડ્યું રહેલું છે, ચાર્જિંગ નહોતું તે ઘરે મૂકતો આવ્યો. એમાંથી વાડીમાં હું ના રાખતો, ગીધામાં રાખવું પડે એટલે કદાચ બગડી જાય કે નક્કી ન કહેવાય, એટલે હારે ના રાખતો. ઘરે એવું આમ જવાનું હોય તો લેતો જાઉં. તડકો નીકળી ગયો, તડકો નીકળી ગયો. હા, માંડવી આપણે મોટી મોટી થઈ ગઈ, માંડવી થઈ ગઈ એટલે મોટી મોટી. કપાસ જો આ બીજાનો કપા હે. આપણે તો ઓલું થોડું થોડું બતાવીને એ કપા એ પછીનો એ જ આપણી વાડી, ઝૂંપડી વાળી આપણી વાડી છે. આ કપાસ છે પણ બીજાનો કપા છે, આપણો કપા નહીં. તો કપા આપણો નહીં, આ બીજાનો કપા છે. આપણે થોડું થોડું બતાવીને એ આપણો આપણી માંડવી મોટી મોટી માંડવી થઈ ગઈ. કેટલી મસ્ત લીલું લીલું લોકેશન, કેટલું મસ્ત છે અત્યારનું. એક નંબર લીલું લોકેશન છે, બહુ મસ્ત લોકેશન, બહુ મસ્ત છે. એક નંબર નજારો, લીલું લીલું ચારે બાજુ, બહુ મસ્ત લીલું લીલું, એક નંબર લોકેશન, નજારો બહુ મસ્ત નજારો છે. પેલા સડી ગયેલા હે ને ના લગ્ન આપણે માંડવી, ના લગ્ન અમારી માંડવી. એની તો ગામડા બતાવી, ગામડા ના લગ્ન નાથી ઓલા ના લગ્ન માંડવી છે. આપણે માંડવીમાંથી આટો મારીને તો ઓડિયા વ્યા જઈએ, ઓડિયા અહીંયા આટો મારી માંડવીમાં. વાડીએથી હું આવ્યો છું ઘરે ને અત્યારે વાગી જશે 7. ઘરનું વાતાવરણ છે બહુ મસ્ત વાતાવરણ છે, એક નંબર વાતાવરણ છે ઘરનું. ને આ વાડીએ પવન આવતો એની કરતાં થોડોક અહીંયા ઓછો પવન આવે, પવન તો અહીંયા આવે જ છે, એટલે થોડોક અવાજ ઓછો આવશે. મારો અવાજ તમને થોડોક ઓછો આવશે. ને આપણે તો ગામમાં હનુમાન ચાલીસા અત્યારે વાગે છે, થોડી થોડી સંભળાય છે અહીંયા, એટલે કોપીરાઇટ આવશે તો આ બટકું પાછું હું કાઢી નાખી, નકર તો રહેવા દે. કોપીરાઇટ નહીં પડે તો બટકું એમને એમ રહે. એમાંથી પાછું હું આખા વિડીયો આખા વ્લોગમાં સોંગ નાખું છું, તમને ખબર હોય તો થોડું થોડું સોંગ સંભળાતું હોય તો નાખી દઉં, એટલે કદાચ ને કોપીરાઇટ તો નહોતા આવે, પણ પછી કાંઈ નક્કી ન કહેવાય કોપીરાઇટ આવે કે ન આવે. એટલે કોપીરાઇટ આવશે તો સોંગ નાખેલું હશે તો લગભગ તો કોપીરાઇટ નહીં આવે. કોપીરાઇટ આવશે તો આ બટકું હું કાઢી નાખી, નકર તો આ બટકું રહેવા દે. તો પડ આવી જાય, પડ આવી જાય. એક ઝાડવામાંથી કેટલા બધા ઝાડવા થઈ જાય. ને વાતાવરણ જો કેટલું મસ્ત વાતાવરણ છે અત્યારનું, એક નંબર વાતાવરણ છે, મસ્ત વાતાવરણ છે. તો ઘડીક ફોન ઘુમાડીએ. એમાં હવે તો 5G અનલિમિટેડનું રિચાર્જ કરાવી નાખ્યું છે આપણે એરટેલમાં, એટલે હવે તો નેટની કાંઈ ઉપાધિ નહીં, અનલિમિટેડ નેટ આવે, એટલે ઘડીક ઇન્સ્ટાગ્રામ ઘુમાડીએ. ફાઇનલી અત્યારે 8 વાગી ગયા છે ને ખાઈ લીધું છે. ખાઈને જો અત્યારે વ્લોગ શૂટ કરવા આવ્યો હતો ને હવે અંધારું થઈ ગયું છે 8 વાગ્યા હતા, તો કંઈ બતાતું નહીં. હવે અંધારું થઈ ગયેલું સમજો, ખાલી હાથ બતાતો છે એ ફ્લેશ લાઇટથી બતાય, બાકી હાવ અંધારું થઈ ગયેલું છે અત્યારે. એટલે આજનો વ્લોગ એટલે લગ્ન હતી. મારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ કાલે એક નવા વ્લોગની અંદર, ત્યાં લગન બધાને બાય બાય.